Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે એક સ્ત્રી કે જેના હૃદયનું ઓપરેશન થવાનું છે, પોતે હોસ્પિટલમાં બેઠેલી હોય છે અને એના પતિને શું કહે છે? હોસ્પિટલના ખાટલે બેસેલી સ્ત્રી એના પતિને બોલાવે છે એની પાસે અને એને કહે છે કે તમને ખબર છે, આજે મારે હૃદયનું ઓપરેશન થવા જઈ રહ્યું છે. ત્યારે એનો પતિ કહે છે, હા, તું શું કામ ડરે છે? હું અહીં જ છું તારી પાસે. ત્યારે એની પત્ની કહે છે, હું તમને બહુ પ્રેમ કરું છું, તમે મને જ્યારે હું ભાનમાં આવું ત્યારે મને છોડીને ન જતા. ત્યારે એનો પતિ પણ એમ કહે છે કે હા, હું અહીં જ છું તારી પાસે, તું ડરમાં બસ ખાલી. અને ત્યાર પછી છોકરીનું ઓપરેશન થાય છે અને ઓપરેશન સક્સેસફુલ થયા પછી જ્યારે એ પોતાની આંખો ખોલે છે તો એની નજરની સામે ફક્ત એના માતા પિતા જ હોય છે. છોકરી બીજું કાંઈ જ નથી સંભાળતી, બસ એમ જ પૂછે છે કે મમ્મી, મારો પતિ ક્યાં છે? ત્યારે એના પિતા કહે છે કે તને નથી ખબર કે તને જેણે હૃદય આપ્યું છે એ જ તારો પતિ છે અને હવે એ આ દુનિયામાં નથી, એણે એનું હૃદય તને આપી દીધું છે તારા જીવવા માટે. ત્યારે એની પત્ની ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે અને ત્યારે હૃદયમાંથી એવો અવાજ આવે છે કે તું શા માટે ડરે છે? હું અહીં જ છું તારી સાથે, તારા હૃદયમાં જ જીવંત છું. અને રિયાલિટી ટૂંકમાં એ ટાઈપની છે, એનો મેઇન એમ એ છે કે જે વ્યક્તિને તમારી ખુશી સાથે જ મતલબ હોય ને એવા વ્યક્તિને સાચવીને રાખજો, કારણ કે એ વ્યક્તિ કદાચ લાઈફમાં આપણને બીજી વાર ન મળી શકે. કારણ કે રેર કેસમાં એવા વ્યક્તિ હોય કે જેને આપણી ખુશી સાથે જ મતલબ હોય, બાકી અત્યારે મતલબી દુનિયા છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો મોર્નિંગ અત્યારે બહુ મસ્ત થઈ ગઈ છે, એકદમ ઠંડી ઠંડીવાળી થઈ છે. તો ચાલો બધા વન બાય વન ફ્રેશ થાય છે, આપણે જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળતા જઈએ.
ગુડ મોર્નિંગ પાયલ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
શું ચાલે? ભાખરી?
ભાખરી.
સવાર સવારમાં.
સવાર સવારમાં.
અને અહીંયા જો નાસ્તો મસ્ત થઈ ગયો છે.
નાસ્તો પપ્પાને ખબર જ નથી હો.
નથી ખબર?
અત્યારે જોઈ બિચારા લાડવી ખાઈને ગયા. રાત્રે પણ એટલા થાક્યા હતા, મારે એટલા બધા પાર્સલ પેકેજિંગ હતા, વિડીયો ઉતારવાનો હરખો ટાઈમ નહોતો રહ્યો મારે.
હા હા, કઈ નહીં, અત્યારે આવે ને મંદિરેથી એટલે આપીએ એને પ્રસાદી.
હા,
અને પાપડ અત્યારે શેકવાના છે ને.
અરે પણ રાત્રે મારા દાદાએ કેવું કર્યું હતું, ચીકી ખાઈ ચીકી ખાઈ ચીકી ખાઈ બાપા, ચીકી એણે ચાલુ કરી હતી.
હા, દુકાનેથી આવીને ચીક્કી ને બધું બહુ ખાધું.
અમે જ્યારે 4-5 કિલો ચીકી પેકિંગ કરી ને, એક એક એની પાછું એક એક પીસ એક એક પોલિથીનમાં નાખી નાખીને પેક કર્યું, ત્યાં લગી એણે ચીકી ખાધી.
હા,
પછી મારા મમ્મીને કે દક્ષાઈ કે હવે હું અડધી ભાખરી જ ખાઈ. એવું છે.
જમવાનું નો હાલે ને એવું થાય પછી.
બહુ ભાવી, બહુ ભાવી, પણ એને તલની એટલી ભાવી, માંડવીની એટલી ભાવી, બધી એટલી મસ્ત છે.
બધી એટલી મસ્ત થઈ છે.
અને આપણે જો આ રીતે મિક્સ પેક પણ અવેલેબલ છે, જેમાં ડાળિયાની બી આવશે, તલની બી આવશે અને માંડવીની ચીકી છે.
આમાં મારી થાળી છે.
ત્રણેય ચીકી તમને કિલોના પેકમાં મળશે.
ઓકે.
અને અહીંયા સ્પેશિયલ અમારે ભદુ માટે છેલ્લા વૈધા હતા, છેલ્લા પહેલા પેકિંગ થઈ ગયું હતું એ હું લઈ આવી.
પાપડ. હા,
મેં કીધું અત્યારે શેકવાના છે અને આજથી હવે પાછા પાપડ બનવાનું ચાલુ થશે, ઘઉંના પાપડ અને સાબુદાણા ટમેટાની વેફર.
અત્યારે શેકવાના છે ને પાપડ. ઓકે. હા હા,
હવે મેં કહ્યું 2 દિવસ બને, ચીબડાએ આજે બનવાનું ચાલુ થશે, કારણ કે એને એક દિવસ આખો દિવસ સુકાવવા પડે.
તો
એટલે ચીબડાના એ બધા જેના ઓર્ડર છે એ બધાને 2-2 દિવસ રહીને હું કુરિયર કરીશ. તો ફિલહાલ અહીંયા મારા માટે બને છે કકડી ભાખરી.
હા, બાકી ઠંડી કેવી છે, નથી લાગતી?
ઠંડી મારે સવારમાં પણ થઈ ગયું હોય ને કામ, ગેંડી બાથરૂમ ધોવાઈ ગયા હોય, પછી કમ્પ્લીટ થઈ ગયું હોય પૂજા પૂજા કરીને, અને બહાર ગુડ મોર્નિંગ ઠંડુ ઠંડુ લેવાઈ ગયું, એટલે હવે ઠંડી ન લાગે, દરવાજો ખુલે ઠંડી લાગે.
હા હા હા, આપણે પણ કેટલા વહેલા ફ્રેશ થઈ જાય. બહાર હજી શેરીમાં બધા સૂતા છે, કોઈ નથી.
હા, અત્યારે મારે પણ મારું ટાઈમિંગ છે વિશાલ, 8:30 થાય ને તો હું કામ વામ કરીને કમ્પ્લીટલી ફ્રી થઈ ગઈ હોય એમ, તો મારે પછી બીજું મારું જે કામ છે ને એ થાય છે, બાકી રૂટીન કામ ન થાય.
હા. તો છે જ ને.
તમારે બધાની પોચી હોય ને મારી કડકડી હોય, મારી એકની ભાખરીમાં જ વાર લાગે છે. તમારે બધાને તમને ફુલાવી ફુલાવી દડો.
ઠીક, કાંઈ વાંધો, સારું ચલો.
સારું ચલો, પપ્પા આવે એટલે મસ્ત નાસ્તો આપીએ એમની માટે સરપ્રાઈઝ.
હા,
પપ્પા નથી આવ્યા તો અમારા દાદાની જેમ અમારે વિશાલ
ખાવી તો પડે સવાર સવારમાં.
ખાવી તો પડે ને સવાર સવારમાં, પણ બહુ મસ્ત થઈશ ને, એક નંબર ચીક્કી થઈ છે.
એક નંબર.
મેં ઘરે ખાધી, નકર હું કોઈ બી વસ્તુ ખાઉં તો મને ઇનફ થઈ જાય એમ, ભાઈ 2-3 બટકા ઇનફ છે.
ત્રણેય ચીકી એટલી મસ્ત છે.
ત્રણેય ચીક્કી એટલી મસ્ત થઈ છે, પપ્પાને ત્રણેય ટેસ્ટ કરાવી છે. અને સ્પેશિયલ વિશાલ માટે, વિશાલ ચીક્કી પૂરી થઈ ગયો, 5-5 કિલો જે બનાવી હતી ને બધી ઓર્ડરમાં પેકેજિંગ થઈ ગઈ, વધેલી આપણે લઈ આવ્યા અને થોડી હતી ત્યાં રાખી 6-7 બટકા જેવી એમ.
ખબર છે મને, હું હતો. હા,
તો તલની બહુ ભાવે મારા વિશાલને.
તલની મને બહુ ભાવે.
તો અત્યારે જો મસ્ત ચીક્કીનો કાર્યક્રમ ચાલુ છે ને, કડકડી ભાખરી મારી ઉતરી ગઈ છે અને બધાની ભાખરીઓ આપણે બનાવી લઈએ અને પાપડ એ એક બે શેકી લઈએ. જો કે ઘઉંના પાપડ છે ને એટલે આપણે આમાં ધરાઈ રહીએ.
મારી માટે શેકજો.
એટલે નહીં વિશાલ, એક પાપડ જ બેયને થઈ રહે.
એવું છે,
હા, એક પાપડ શેકીશ ને એટલે બેયને આરામથી થઈ રહે, કારણ કે આ પાપડ તમે અડદના પાપડની જેમ આખો ન ખાઈ શકો, તળો તો ઉલટાનો મોટો થાય.
ઠીક. હા
આ ને ચોખાના પાપડ પણ શેકીએ ને તોય તે આપણે ધરાઈ રહે, રોટલી જેટલો આહાર હોય.
હા, ખબર છે.
એટલે આપણે બે વચ્ચે એક શેકીએ. ચાલ
હા, એ પાપડ બહુ મસ્ત શેકાય છે.
વિશાલ, આમાં છે ને હજી થોડો થોડો ઘાર છે, કારણ કે હજી 2-3 દી થયા હોય મમ્મીએ બનાવ્યા હોય ને, એટલે તો પાછા આમાં વિયા જાય છે.
હા, તો એ પણ મજા આવશે ખાવાની.
એટલે તો મજા આવશે. એટલે જે જે લોકોને મળે ને એ તપાવી નાખજો થોડા, પછી તમે ભરજો, ઠીક છે?
હા,
તપાવવાના એટલે 2-3 દિવસ નહીં, એક જ દિવસ.
એક બે દિવસ તડકે રહીને એટલે એક દિવસમાં જ સારા થઈ જાય છે.
હા, આમ તો તપેલા છે આમ જો મસ્ત ટકા ટકા ધીમે ગેસે શેકવાના, નકર વિશાલની જેમ ફાસ્ટ ગેસે શેકી તો બળી જાય.
તો કેટલો મસ્ત થયો જો. હા, કાંઈ ન પડે દે એક મને શેકવા જતું.
એ હા હો, હાલો, હું મારા પપ્પાનો શેકેલો, તમે તમારા હાથે શેકો, હમણાં હું બતાવું.
હા, વાંધો નહીં, હાલ દે મને લે.
ફાસ્ટ ગેસે મન કે શેકાય, બળવા માંડે.
આ છેલ્લો હું શેકી દઈશ મારા હાથે.
હા, અને જો એ તમારે જ ખાવાનો છે, પેલા કહી દઉં.
હા, વાંધો નહીં તમ તારે.
હા તે વાંધો નહીં, હાલો હાલો.
હા, જોઈએ હાલો.
તો જો વિશાલ આવડે પાપડ શેકે, એ તો બહુ મસ્ત શેકાઈ ગયો છે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
આ એને શેકો, આ બે મેં શેક્યા છે, એટલે પાસ થઈ ગયા છો. હા, હવે નાસ્તો કરી લઈ.
રેડી ને? હવે ઓલી આપણે રોકડી નથી કરવાની?
એ કઈ રોકડી? રોકડી બોકડી શરત નહોતી લઈ ગયો, ખાલી તમારે
હે, એવું છે. જો બધે પાપડ કરતા વિરાલી કયો પાપડ સારો થયો આમ કેતો કયો?
ઓલી સાઈડ ઓલી સાઈડ નો.
હા હા, કેટલો મસ્ત
બીજું વાળો.
એ તો ઉમર ભાઈ નો જાણું ને.
શેકાણો.
વેરી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, વેરી ગુડ મોર્નિંગ.
તમારી હાટું સ્પેશિયલ લાવ્યા હતા, તમારે તો હજી હકુ ડકુ હકુ ડકુ થાય છે હજી નાસ્તાનું, ત્યાં અમારે શેકાઈ ગયા ત્રણ પાપડ.
સારું ને, આમ તો કોઈને ખાવા નહોતા, લાવે ને તો હવ ખાય એમ એવું હોય, એમ તો કોઈ યાદ ન કરે એવું થાય.
હો ખાય એવું હતું, યાદ ન કરે. જો પાપડ મસ્ત આવી ગયા છે એટલે જ ને.
એમ અડધો કિલો હતો ને, મેં લઈ ગયો ઘરે. હા,
ચાલો મસ્ત નાસ્તો કરી લે. હાટું સ્પેશિયલ સરપ્રાઈઝ.
લે.
પપ્પા એક જ લઈને આવ્યા ને, જે હોય પપ્પા હાટુ, જે હોય પપ્પા હાટુ.
ખોલો બાબા,
કઈ બાજુ તમારે ખોલો?
ઓલી બાજુ ખૂણામાંથી.
હા.
હા
હા,
કાલ પપ્પાને જેટલી વાર અમે ચીક્કી ભેરી ને એટલી વાર સંભાળ્યા.
પપ્પા, તલની બહુ મસ્ત છે.
લ્યો લ્યો, ટેસ્ટ કરો બધા. શું તમે ઓછો માલ આપો છો એટલે ગલ્ફમાં મને મળે જ કે.
જો હા ભૈયા, એક વસ્તુમાં માન નથી આપતા, બેનું જ નથી જે વસ્તુ હોય લાવો જ.
નહીં, શરૂઆતમાં પપ્પાને મળે, પછી બેકગ્રાઉન્ડમાં બધાને મળે.
બેકગ્રાઉન્ડમાં બધાને મળે, પણ આમ અસલી આમ પપ્પાને એમ
એ તો ખબર છે, મજા કરે છે.
ખરેખર એક નંબર હો.
હે ને.
હા.
મમ્મી ને
કાલ લગભગ 5 કિલો ચીક્કી અમે ભરી,
હે,
બહુ શીખી ગઈ.
ચીક્કી ભરી ચીક્કી ભરી. અને ત્યારે મારા દાદા બેઠા હતા બરોબર, દુકાનેથી આવ્યા અને અમે ચીક્કી ભરવાનું ચાલુ કર્યું. દીદી મેં એ 5 કિલો ભરીને અને એક એક પીસને એક એક પોલિથીનમાં નાખ્યું, અને ત્યાં લગી મારા દાદાની ચીક્કી ચાલુ હતી તે બધી ભરાઈ ગયું ત્યાં લગી.
ઓહો ખાધી.
બહુ મસ્ત હો.
મારા પપ્પા અંબાવતા જાય પછી કે
પછી અડધી ભાખરી ખાધી.
હા,
દક્ષ મારી હાટુ અડધી ભાખરી જ કરજો, કે હું નહીં ખાઈ શકું. એવું છે. તો જો અત્યારે મસ્ત જમ્યા પછી
અને
તલની કેવી લાગી?
ચીક્કીનો ગળપણ.
મમ્મી ને ખાવું ન હોય કાંઈ, એટલે મમ્મી તો પછી ચખાડવાનું કે આવે ની વસ્તુ એવું
હા,
સુપર
થાય.
પછી આપણે ત્રણ હોય એમ
સુપર બને.
હે ને.
આ ઘટે નહીં.
જોતા જ લાગે છે મસ્ત બની એમ.
અરે દીદી એનું પેકિંગ કર્યું છે અમે લોકો. આ તો આપણા ઘર માટે પેકિંગ હતું એટલે લઈ આવ્યો, બાકી ફેમિલી મેમ્બરને એવું પેકિંગ મોકલ્યું જ ને તો એ લોકોને આમ બગાડે નહીં થાય અને એક એક પીસ એટલું મસ્ત રહેશે.
હા હા,
આ એક એક છે ને ઓલા પોલિથીન પ્લાસ્ટિક આવે ને નાની, એમાં નાખી.
શું વાત છે. હા, ઓય બાપા રે,
હે,
નકર દીદી આ પ્રસરી જાય ત્યાં પહોંચે ને તો.
એવું પેકિંગમાં પણ બારે ન તમને ચીકીમાં
તો
એટલે જ ને પેકિંગ બહુ સરસ આપ્યું
આપે કરીને
પછી જે લોકોને ખાવું હોય તો એક લઈ લેવાનું અને જવા દેવાનું.
છે, બગડે નહીં.
ખબર પડે ને ઘરમાં કોણે કેટલી ઓલી ખાધી, કોથળી ખબર પડી જાય.
સાચી વાત છે, કોથળી ખબર પડી જાય.
એ તો શું છે, પડી પડી આમ ભેગી હોય ને તો ચોટી જાય બધી.
હા, ના ડાળિયાની છે.
ઢાળિયાની હોત છે.
ડાળિયાની, તલની, માંડવીની ત્રણે.
હમ.
તો ચલો ચીક્કી આપણી આવી ગઈ છે મસ્ત,
આ ખોટ ગઈ.
ખોટ ગઈ.
હવે ખવાય જાય, બીજું શું?
એમ
અને
હજી મૂકી દો કાલે.
પપ્પા, એમને આ તો ઘરની વસ્તુ છે, પડી જ રહેવાની છે ત્યાં, ખોટ શું જાય આમાં?
એમ નહીં, હાજુ ઘૂઘરો હજી પપ્પાને એમાં એવું થયું, રાત્રે થઈ ગઈ હતી હું બહુ, આખું ક્યારનું પેકિંગ હાલતું હતું, તો ઘૂઘરો લઈને આવી સીધી હું અંદર વહી ગઈ, તો અત્યારે બેનો ઘૂઘરો સંભાળે ને
હા. હા, હું છે ભાઈ?
ઈ હારું થયું અંદર લઈ ગઈ, સવારમાં ઘૂઘરો ન વધે, ઘૂઘરો ખવાય જ ગયો.
યાદ.
રાતે પપ્પા આવ્યા હતા 11, 11:30 કિચનમાં, કંઈક ને કંઈક ખોલ્યું, પછી પાછા વયા ગઈ, ખબર નહીં કઈ ખાવાનું મળ્યું કે ન મળ્યું.
એટલે લાડવી ખવાઈ ગઈ હતી.
અને ક્યાંક તો મળી જ ગયું હોય એટલે ખાઈને પછી પાછા વયા ગયા હોય.
ગાડી ખાલી ખાલી ખાલી.
ઠીક ખારસી.
ખાય છે ખાય છે, હા.
એટલે ઘૂઘરો હજી છે, મેં કહ્યું ગળપણ પછી ખાઈ પછી ઘૂઘરો આપીએ.
પાપડ કેવા લાગ્યા?
બધા રોજ આવો.
પપ્પા, પાપડ તો આઉટ ઓફ સ્ટોક જ રહી છો. ઈ બને એમ વયા જાય, બને એમ વયા જાય
હા, એમ બને એમ છૂટા પૂરા.
બહુ સરસ છે.
એ રીતે.
ઘર માટે હું પરાણા લાવ્યો, મેં કીધું ઘર માટે તો બધું લઈ લે.
હવે પાછા આજે ચાલુ થાય પાપડ બનાવવાના, એટલે 2-3 દિવસમાં પાછા હુકાઈ જાય.
થઈ જાય.
ચાલો, મારો નાસ્તો અધૂરો રહ્યો છે, આપણે એટલું પૂરું કરી લઈએ. હવે મોર્નિંગમાં જ આજ તો અમારું માખણ ઉતરે છે, નહીતર તો સાંજ પડી જાય કા મમ્મી?
હા હો.
આપણે સાંજે 6, 6:30
સવારે મેળવું એટલે સાંજે થાય. આજ મેં સાંજે મેળવું એટલે સવાર થયું.
એટલે સવાર થયું. અત્યારે જો ઘી અમારું જો ઓલમોસ્ટ હવે ખતમ થવા આવ્યું છે. ગીર ગાયનું થોડુંક પડ્યું છે, બાકી જે આપણે મલાઈનું ઘી હતું એ આજે જ પૂરું થયું અને આજે જ આનું ઘી ઉતરશે. આજે અમારે વિશાલ કહે કે બસ એ કે આટલું જ ઘી છે. મેં કીધું ઈ ઘી પૂરું થઈ ગયું. મેં કીધું તપેલું જોયું ને ઓલું, મેં કહ્યું મલાઈ છે એટલે આજકાલમાં મેં કહ્યું ઘી આપણું ઉતરશે પાછું.
આજ જ ઘી બની જશે.
તો આજ ઘણું થઈ ગયું. આમ જો 6 પીંડા થાય છે આપણે ગોલાના, 4, 5, 6 ઘણું ઉતર્યું આ વખતે. જો કે હર વખતે એટલું જ ઉતરે છે. મસ્ત દેશી આપણું તાજું તાજું માખણ. હવાર જ ન મળ્યું પપ્પા, જો મેં હવાર ઉતરી ગયું હોત ને વહેલું તો પપ્પા ને બધાય ખાત ભાખરી ઉપર ચોપડીને.
ભાખરી ઉપર ભાવે બધાને.
તાજું તાજું હોય ને તો બહુ મજા આવે. તો અત્યારે મસ્ત માખણ ઉતરે છે અને ઓલરેડી કામ વામ કરીને બધું મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. આજનું જે હોલ ડેનું શેડ્યુલ હશે તમને બધાને ધીમે ધીમે બતાવતા જશું. તો અત્યારે મમ્મી તાવી નાખું જ ત્યાં ને?
હા હો.
ઓકે, મસ્ત ઘી બનીને રેડી થઈ જાહે અને ત્યાં સુધી મમ્મી ઘીનું કામ કરે ત્યાં સુધી આપણે આપણું જે બાકીનું રેગ્યુલર વર્ક છે એ બધું પતાવવાનું ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ. એટલે 8:30 થાય તો એકદમ કમ્પ્લીટલી ફ્રી. ફાઇનલી વાગી ગયા છે 10 અને અમારો ભદોપરનો ભદો બેહી ગયો છે.
બધા એ જ છે.
કોણ બધું છે?
આ બધે બધે ભદા જ છે. હમણાં હું ધીમે ધીમે બધું થઈ જાય આખી એમ.
હા, હવે લાગે છે તો કેમેરામાં ખાલી મોઢું દેખાય ને એટલે.
હા, ખાલી હકીકતમાં કેમેરાથી મોટું દેખાય ને, બાકી આખું બોડી આમ થોડુંક આમ હેલ્ધી થઈ ગયું છે, ગાલ બાલ ગટ્ટા જેવા ને એવું બધું. તો અત્યારે છે દીદીની અપોઇન્ટમેન્ટ, તો એ ત્રણેય જાય છે હોસ્પિટલ. ઘરમાં બેન એકલા, ઘરનો રાજા. અને કારણ કે આજ તો પપ્પાય નથી, પપ્પાને આજ ક્યાંક બહાર જવાનું છે.
એ ઓફિસે છે.
હા, આમ ઓફિસે છે પણ એને જમવાનું બહાર છે.
અત્યારે બહાર પણ જમવાનું પપ્પાને બહાર છે.
જમવાનું બહાર છે એ કીધું મને.
એટલે કાલ ને આજ આપણે ચાર ના ચાર જ છીએ. તો તમે ત્રણ તો જાઓ છો, તો હું એકલી. તો મસ્ત રસોઈ વિશાલ.
તમે બે જણા છો.
હે?
હા, અમે બે જણા,
એક નથી, તમે બે જો.
હા, એ
અમે બે જણા. ઓલું મંત્ર ચાલુ કરી દે એટલે રસોઈ ધીમે ધીમે બનતી રહે.
સરસ.
હા, ધીમે ધીમે આમાં ડેલી છે ને બંધ કરી દેવાની જાય ને.
ભાઈ છે મોટી ગાડી લઈને ગાડી કાઢી લો.
હા, હાલો, ગાડી મને આવડે છે વિશાલ, મને આવડે છે.
તેથી કાલે બે હારી તો શરૂ ન થાય કે મને શરૂ કરવા દો.
હાચું. અરે આવડે આવડે, શરૂ કરતા આવડે ગયું. જો તમે મને હવે આવડી ગયું થોડું થોડું મમ્મી.
સારું ને.
પણ હવે તો રિસ્ક નથી લેવું.
અરે હાચું આવડે
જોજે ને શરૂ રોકીને હાલવા ન પડે ને.
ના ના, હાલે નહીં ખાલી દીદી,
દબાઈ
બસ એટલું જ આવડે છે ખાલી.
શરૂ કરી તો બી ગઈ, શોર્ટ આવ્યો એમ.
अभी इतना ही आता है मुझे, अभी आगे का अभी नेक्स्ट ब्लॉग में बताएंगे <laughs> थोड़े महीनों बाद। <laughs> મેં કીધું ખાલી ચાલુ કરતા શીખવાડો. આની પહેલા મેં એક બે વાર ટ્રાય કરી હતી તો બટન દબું ને તો ચાલુ ન થાય. તો વિશાલ કે ઓલા ઉપર પગ આખો દબી દેવો પડે ક્લચ ઉપર, અને પછી એવું કંઈક છે ક્લચ ઉપર જ હશે, ખબર નહીં.
હા હા,
એ છેલ્લા ઉપર, હા, છેલ્લા ઉપર પગ દબો ને એટલે એ કહે કે પુશ બટન કરીશ ને એટલે ચાલુ થાય.
હજી તો આપણે ખબર પડે ને આમ હજી કઈ.
તો મેં કીધું એટલું તો મને આવડી ગયું, ધીમે ધીમે આખી આવડી જાય.
હા હા, ધીમે ધીમે આખી આવડી જાય પછી.
સારું હાલો, હવે જઈને આવે દીદી, દેખાડી આવે.
હાલો જઈને આવી.
I hope હવે આજના દિવસમાં એકદમ બધું ક્લિયર થઈ જાય ને એકદમ ફ્રી એન્ડ ફાઇન થઈ જાય. ડૉક્ટર એમ કહે કે જાઓ બેન, આજથી તમે બધું ખાવા માંડો,
હા.
એવું છે. હાલો એ લોકો જઈ આવે ને આપણે આપણું કામ ઉપાડીએ.
तो फाइनली अभी हमारी सवारी आ गई है किचन में। ऑब्वियसली सभी लोग तो गए हैं बाहर, अभी हम अकेले हैं, तो अभी फटाफट से रसोई बना लेते हैं और जल्दी फ्री हो जाते हैं। तो यहाँ पे बन रही है आज भरेला करेला की सब्ज़ी, जो कि हम अवॉइड करने वाले हैं क्योंकि मुझे वैसे भी नहीं पसंद है। तो हम बनाने वाले हैं अपने लिए आलू की सब्ज़ी, सभी के लिए करेला, मेरे लिए रोटी एंड विशाल और मम्मी के लिए रोटला बनाने वाले हैं। तो क्या क्या करेंगे वो आप सभी को आगे आगे दिखाते जाएंगे। तो चलिए सबसे पहले यहाँ पे हमने तेल भी रख दिया है, तेल गर्म हो गया है। तो चलिए सबसे पहले सब्ज़ी बना लेते हैं भरेले करेले की, then after अपने आलू की सब्ज़ी बनाएंगे एंड रोटला बनाएंगे। तो फाइनली अभी बज चुके हैं 12 और सारी रसोई बनाकर हमने कर दी है कंप्लीट। यहाँ पे देखिए मस्त आलू की सब्ज़ी स्पेशल मेरे लिए, यहाँ पे भरेला करेला की सब्ज़ी जो कि हमारे भरेले मसाला की ही बनी है घर पर। जब मैं होती हूँ तभी करेले की सब्ज़ी एकदम ज़बरदस्ती बनती है क्योंकि अपना ही मसाला। तो बहुत सारे लोगों का अच्छा अच्छा रिव्यू भी है कि आपका मसाला बहुत बेस्ट है। और स्पेशल लोग पूछ रहे हैं कि ऊंधियू में हम इसे यूज़ कर सकते हैं, तो आप लिटिल बिट इसे यूज़ कर सकते हैं ऊंधियू में, मतलब ऊंधियू में हल्का सा डालकर बाकी का जो अगर आप ज़्यादा मसाला डाल देंगे ऊंधियू के अंदर तो ग्रेवी जो है वो घट हो जाएगी। तो प्रमाण के हिसाब से, मतलब सब्ज़ी के हिसाब से मसाला आप यूज़ करें। और टेस्ट में 110% मैं आपको गारंटी देती हूँ कि टेस्ट में इतना बेस्ट रहने वाला है। स्पेशली आलू की सब्ज़ी, यहाँ पे भरेला करेला की सब्ज़ी, स्पेशली हमारे लिए दूध केला, छाछ ठंडी ठंडी और रोटियाँ बन के रेडी हो गई है। तो चलिए अभी सबसे पहले भगवान को भोग लगाकर हम खाना खा लेते हैं। पापा गए हैं बाहर, मम्मी, विशाल और दीदी आप सब जानते ही हैं कि हॉस्पिटल में है अभी, तो उन्हें तो आते आते देर हो जाएगी, तो बोला कि तुम खाना खा लो। तो चलिए अभी भगवान को भोग लगाकर हम मस्त खा लेते हैं।
વાગી ગયો છે 1 અને અમારે વિશાલ આવી ગયા છે. મેં તો મસ્ત જમી કરવી નવરી હો.
અમને તો ભૂખ લાગી છે હવે. 1 વાગ્યો છે.
મારી હાટુ તો સ્પેશિયલ મસ્ત બટેકાનું શાક બનાવ્યું હતું, દૂધ કેળા ને એ ને.
મારી માટે રાખ્યું?
હે, એમાં એવું હતું વિશાલ, મને એમ હતું મારથી નહીં ખૂટે એટલું બધું, પણ મસ્ત બન્યું હતું ને તો થોડુંક જ બચ્યું છે.
મારી માટે રાખ્યું? લાલ એમ નહીં તો બટેટા શાક હારે દૂધ કેળા ખાધા?
દૂધ કેળા ખાધા નહીં, દૂધ કેળાનો વાટકો ભરી રાખ્યો, શાક રોટલી ને છાશ ખાધું, પછી મારીથી દૂધ કેળા ખાધા.
ખાઈ લીધા?
હા.
વાહ ભાઈ વાહ.
તો પછી અને વિશાલ સ્પેશિયલ આપણી માટે ત્રોફા લઈ આવ્યા છે, કારણ કે બહુ બધા Subscriber ની બધાની કોમેન્ટ હતી.
આમ જો ત્રોફા લેવો તારી માટે. બધા માટે છે? મમ્મીને ત્યાં પાઈ દીધું, બેન માટે છે.
ઠીક,
જો મોટા મોટા મસ્ત છે.
ઈ સારું થયું, એક હારે જજ્જા બધા ત્રોફા લઈ આવ્યા
ગાડી હતી ને મોટી એટલે મેં તો એમાં મૂકી દે ડેકીમાં.
એટલે આવી જાય.
હા,
તો પપ્પાને તો જમવા, પપ્પા હજી ગયા થોડી વાર રહીને મને કહે કે હવે કે તું જમી લેજે તારી રીતે.
આજે બહાર જમવાનું છે. હા હા, અમારું તૈયાર કરી દો એટલે અમે જમી લઈએ.
મેં કીધું હાલો રેડી જ છે, તમે ત્રણ જ બાકી છો હવે.
કિંજલ બેન ને ક્યાં પહોંચ્યા?
એ ખબર નથી, એ કહેતા હતા અમે જમી કારવી નીકળશું એમ. હવે તો હવે નીકળશે એમ નીકળો એટલે ફોન કરજો, તો કે વાંધો નહીં.
હા તો વાંધો નહીં, ચાલો જમી લઈએ.
ચાલો જમી લ્યો.
ગોળી નાખી બે નીચે.
બધાય ઉઠી ગયા, હવે તમે ઉઠો. ક્યાં ઉઠીને જાવ માસીને?
મને ક્યાં હું મને ખબર હતી, હું ફોન મૂકતી ચાર્જરમાં. માસી ઉઠો કે બધા ઉઠી ગયા છે એ કે ડેડે ઉઠી ગયા, બહુ ઉઠી ગયો કે હું ઉઠી ગઈ કે નખરાળી તેમાં પણ બહુ નખરા વધી ગયા છે હે ને.
મને કે આમાંથી કે વિશાલનો રૂમાલ કયો છે, એમાં હું હાથ લઉં છું.
મને મારી ઘરે આવતા,
મેં કીધું વિશાલનો નથી,
હે
તો મને મારી ઘરે આવતા.
આવી જ ને તાર ઘર નહોતી આવી.
એને સુરત લઈ જવાની શું તમારે?
અત્યારે જાવું જ છે સુરત, આવું છે ને તમારા ભેગું. હે બે કપડા લે છે ને, નવા કપડા.
આઈ રહ્યા ને કપડા જો આખી ડોલ ભેરી.
ના તો એ વાંધો નહીં લ્યો.
અમારે નથી.
તે કોના છે? તારા જ છે જો.
મોટા નથી.
તને યાદ તારા કપડા તો નાની હતી ને પહેરતી હતી, તારા કપડા જોઈ જોઈ એમાં તારો ફ્રોક છે.
હારું રોકવાની સારું ને હારું.
કાજી.
એ પપ્પાને ચલાવે વહી ગયા છે, અહીંયા લાવીને રોકવાનું.
अच्छा ठीक, એવું છે, અને વેકેશન કરવા મૂકીને ગયા છે.
હા
फाइनली भी चलते हैं किचन के अंदर और अंधेरा ही अंधेरा चारों ओर छा गया है, क्योंकि अभी बजे सिर्फ 6:30 और जैसे हमने बताया कि 6:30 बजे में ही अंधेरा हो जाता है अभी हमारे यहाँ।
દૂધ કેટલી નાખી બટકું એટલું. હા
આ તો આપણે ચાર ના ચાર પપ્પા આપણે બે બે દિવસથી લાગમાં જ નથી આવતા જમવામાં.
એને પણ હમણાં સારું સારું બપોરે મળે તો એને ક્યાં જરૂર પડે તો ખાવાની કઈ.
બપોરેથી કે બહુ મજા આવી ગઈ, જમાવટવાળું જમવાનું હતું.
તો એ બપોર સારું સારું જમી આવ્યા હતા.
હારું હારું જમી આવ્યા હતા. અને અત્યારે જો મસ્ત આપણે ચારેયને ભાવતું મેનુ ઉત્તપમ.
ઉત્પમ.
વિશાલને તો હજી અડધી પોણી કલાક થાય ત્યાં જ મેં કીધું આમ ત્રણેય ખાઈ લેવું.
હા હજી મને ભૂખ નથી લાગી, મોડું મોડું જમવાનું ને
નથી લાગી? હા તૈયાર કરી રાખીએ, પછી ગરમા ગરમ થતું જાય બેસતા જાઓ.
એટલે બનતું જાય, એક એક જ ખાય તો જ ભેગું થાય. એટલે જેને લાગ્યું ને પેલા બે જ જાય ભગવાન દઈને, એટલે તઈ બધાને ભેગું થાય.
એટલે જ ને. હા હા તઈ ભેગું થાય
આ તો રોટલી જેમ કરીને મૂકીને ઠપો તો નહીં ભાવે, તો હથડો નહીં ભાવે.
તો હજોડો નહીં ભાવે.
ત્યાં ગરમ ગરમ જ ભાવે આ વસ્તુ એવી છે, વસ્તુ છે ને એટલે.
હા, એવું છે. અત્યારે જો મસ્ત
આદુ લીધું મમ્મી?
નહીં,
દૂધી, ટમેટા, કોબી અને મરચા અને ખાટી છાશ.
કોથળીમાં હતું.
ખાટી છાશ ખાટીમાં જ પલાળ્યું મમ્મી,
હા, આપણે દર વખતે એમ જ બનાવે, મસ્ત થાય એમ.
એટલે મસ્ત થાય, ખટમીઠા થાય ને મજા આવે અને છાશ હારે હાલે એવું છે.
મજા આવે. હમ.
તો અત્યારે તો આપણે ત્રણના ત્રણ છીએ.
ચાર હોય, પાંચ પાંચ સહી પાંચ. મારા નાના ટેણિયાને તું ભૂલી જ જા મારે.
એ આવશે પછી તો ક્યાંય રહેવા નહીં દે, આમથી આમ ને આમથી આમ.
અરે પછી તો ઉતરેલા પાતળ બધું.
સાચી વાત છે હો. બેન કે અત્યારે તું જેટલું આમ ઘર તમારું ક્લીન રહીશ ને એટલું પછી તમારું ઘર ચોખ્ખું નહીં રહે.
હા, વિશાલ નહીં, ઘણી વાર આવે ને છોકરો એટલે ખીજાય કે આના હકણી નો રે કે બધું ભરી મૂકે.
રૂમાલ આમ મૂકી દે ને આમ મૂકી દે.
કે કિંજલ કે ને કે તારે આવે તો પછી તું કહેજે મને, કે બીજાના હોય ને ત્યાં ખબર ન પડે કે આપણું ઘરનું હોય ને કે તે ખબર પડે કે તું કહેજે તારા છોકરાને, કે ખીજાય તારા છોકરાને કે.
હા હા, જ્યાં લગી દીદી સ્કૂલે નો જાય ને પ્રોપર ત્રીજું ચોથું નો ભણવા માંડે ને ત્યાં લગી ઘર થોડું મેસી રહે કે ભાઈ ગમે એટલું હરખું કરો.
ત્યાં લગીન તો ઘરે એમનેમ જ રહે. તમારે આખો દિન પાછળ તમારે રહેવું પડે, ખવડા પીવડામાં ચીપીપીમાં જાય આખો દિવસ એમાં જ તમારું રહે.
હા, એટલે ગમે ત્યાં બધું પીડું રહેતું હોય.
હા, ટાઈમ આપણે ખુદનું ન માનું પોતાનું કોઈ ટાઈમે ન થાય.
હા હો, એ વસ્તુ એવી છે.
એ વસ્તુ એવી છે, નાના બેબીમાં ફૂલ ફોકસ હોય આપણે, ત્યારે નાનું હોય એવું એટલે એવું થાય.
હા, તો અત્યારે જો ઉત્તપમ ગરમ ગરમ બને એટલે આપણે બેસીએ મસ્ત અને એનો મસ્ત એન્જોય કરીએ. અને કાલ તો બેન વિયા જાય સવારે, કાલ મોર્નિંગમાં રાજકોટ જવા માટે નીકળવાનું છે.
હા, વહેલા મોર્નિંગમાં.
પછી સાંજે પાછા કેટલા વાગે આવશો?
કાલ તો હવે ત્યાંથી નીકળી પછી ખબર હવે ક્યારે બધું પતે.
નક્કી નહીં કાંઈ.
કાલ તો નસીબ જ મારે એવા છે.
ત્યાં જેટલું મોડું થાય એટલું મોડું નીકળવું પડે. ત્યાં વહેલું પતી જાય તો વહેલું.
હા ઓ દીદી, ઈ જ વસ્તુ જ એવી છે.
સાહેબ એવું કીધું ખબર, 5 કલાક તો તમારે કે પાણી પીને પેટ સાફ કરતા વાર લાગશે.
મેં ઓલરેડી રોજ તો સાફ થઈ જાય છે મેં તો.
ઓહો, તોય તે
5 લીટર પાણી પીવાનું છે અને પેટ સાફ હાવ થઈ જાય પછી તમારી તપાસ થાય.
ઓહો, તો જ્યાં લગી પેટ સાફ નહીં થાય ત્યાં
એ બધી દવા પેલા
નહીં,
લગી અહીંયા રહેવાનું છે.
એટલે 5 કલાક તો કમસે કમ લાગે. એની દવા આપે ને પીવાની હોતન આવે, એનાથી પેટ આપણું સાફ થઈ જાય એમ.
લાગે છે. હા હા હા, આખે આખું જે છે બધું કબજિયાત નીકળી જાય.
હા, છે જ
કબજિયાત જો કે છે જ નહીં,
જોકે છે જ નહીં, નીકળી ગયો છે.
નહીં. પણ એટલે એ જ કે થોડું ઘણું અંદર તો મળ પે આપણે હોય જ એટલું બધાય નહીં કે.
થોડો ઘણો તો રે જ.
હા, એ અત્યારે છે આપણે જોઈને આવ્યું તે પેટમાં તો એટલું હોય જ કે પેટ થોડું જવું પડશે અડધી કલાક પછી જ એટલું હોય એટલા માટે.
હા, ઈ છે.
એટલે એવું કાલનો થોડોક ભયંકર દિવસ છે. હવે જોઈ ભગવાનને પ્રાર્થના કરી.
નહીં, બધું ભગવાન હારું નરું કરતે હે, હાજુ નરું.
હા, એ તો એમ જ હોય ને.
ઓ બીક તો એ લાગે કે બે ભાન કરે ને પછી.
અને અહીં મારી જેમ દાંતમાં કેમ મને ખબર નહોતી પડતી, હજી તો હું વિચાર કરું છું ડોક્ટર હુવરાવે હું કરે છે, ત્યાં તો ઇન્જેક્શન બે બાજુ મારી દીધું, હલી ન હોગું ચલી ન હોગું. એવી રીતે તમને કહે નહીં દીદી કે હું તમને બેભાન કરું છું.
પણ નહીં, આમ બીક લાગે ને, ઘણા કહેતા હોય બે ભાન થાય તો પછી આમ થાય ને આમ થાય,
ના ના, કાંઈ ન
કાંઈ ન થાય,
એટલે
થાય, તમને ખબર જ ન પડે. મારી જેમ મને ક્યાં દાંતમાં ખબર પડી હતી, એમ ખબર ન પડે આપણને.
ખબર નથી પડી એટલે આમ બીક લાગે, આમ હું કોઈ દેવ કરાયું ન હોય કે છું ન હોય એટલે વધારે બીક
હા, નહીં પણ કઈ
દુખાવો
લાગે.
થાય નહીં.
કઈ થાય નહીં ખબર આપણને, નકર તો એમને કરે તો દુખાવો થાય અને
અરે મમ્મી, તો વહમું કેવું લાગી જાય.
એ તો સહન જ ન થાય વસ્તુ તો.
સહન ન થાય, એટલે બેભાન તો કરવું જ પડે.
ના રે ના, એટલે એ બધું હાજો નરવો દિવસ જાહે.
ઈ મને કેવી ખબર છે, આપણે નાના છોકરા ખબર છે, નાના નાના હોય ને કે મમ્મી કબજિયાત થઈ ગયો છે, તે પાણી ચડાવે.
હા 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 દીદી,
ઈ ઘણા મેં જોયેલું છે, છોકરા રાડે રાડ નાખતા હોય એટલે ઈ જ નું.
ઓલું ઘણાને તો ઈનેમાંય મૂકે દીદી, એ બધું એ
હા, એટલે એ બધું રીતનું જોઈએ છે,
વિશાલે
રીતનું જ છે.
ખબર ચાલુ થઈ ગઈ હોય ને.
ચડાવ્યું હતું.
વિશાલ ચડાવ્યું હતું ને, હા, તો વિશાલ નાનું હતું ને ચડાવ્યું હતું પાણી.
અરે દીદી બહુ બાપા ઈ
એ નળી હોય ને એ કરે એટલે બહુ બહુ લાગે. એટલે મને બીક છે, એ વસ્તુની બીક છે.
એટલે બધું બહુ લાગી જાય એવું છે. ના ના, એ તો કઈ તમને ખબર જ નહીં પડે. તમ તારે ઉઠો એટલે પાછા હાજા નરવા,
છેલ્લું છે ભગવાન કે રિપોર્ટમાં જે હોય ને બધું આવી જાય એટલે શાંતિ થાય હવે.
બધુંય નોર્મલ આવી જાય અને બધુંય આમ જેટલું બનેલું જલ્દી રિકવર થઈ જાય. આ થયું જ નહીં બધું, એટલે જ ને મમ્મી એવું છે.
થઈ જાય, થઈ જાય.
તો હાલો હવે થોડીક વાર આને રેસ્ટ આપીએ એટલે એનું જે બધું છે એ ફ્લફી એકદમ એક સાથે મિક્સ થઈ જાય. પછી
અડધું જે લોહી છે ને તો આખું ભરે ને ત્યાં વાટ જોઈએ ક્યારે આખું ભરાઈ જાય છે. ન ભરાઈ જાય ને તો ઉઈ જાવ, હું ઉઠીને ખાઈ લે સવારમાં.
પાપડની જેમ મેં વિશાલને કહું, વિશાલ મેં કીધું બેનના પાપડ તો બહુ મોટા થાય. આપણા પાપડ એટલે બધા મોટા. બે વિશાલ કહે કે આપણે શેકી છે એટલે મોટા નથી થતા, તળીએ એટલે બહુ મોટા થાય,
તળે એટલે મોટા થાય.
તળે એટલે બહુ મોટા થાય, ગમે એ જાય તળો એટલે મોટી જ થાય.
મોટી થાય તેવું છે. તો હાલો ઘડીક વાર વિશાલની રાહ જોઈએ, પછી ગરમા ગરમ આવે એટલે બનાવતા જાય અને બેસતા. પપ્પા, આ તો પપ્પાએ તો જીમવું નથી, પપ્પાને હજી મંચુરિયનનો આર ઉતરો નથી.
હા, મંચુરિયન ખવાઈ ગયું વધારે, બહુ બહુ મસ્ત હતું.
હવે વિશાલની જેમ બહુ મસ્ત હોય, બહુ મજા આવે ગરમા ગરમ હોય ને.
અને આપણે ખાધું કામે કે આ એ માણસ જે બિચારો હજી ખવડાવવા વાળો હતો ને, એ સ્પેશિયલ જૈન મારે બનાવી આવ્યો અને લેવો જાજુ જૈન બનાવી, વસ્તુ હતી સારી.
હા હા, ચેન બનાવી હારી.
તો પછી દાળ ભાત રોટલી કાંઈ નહીં,
પપ્પા કે આ કેમ પડતો
ઓહો
ઓનલી ઓનલી વન મંચુરિયન અને ગુલાબ
મોકવો,
ઓહો,
જાંબુ, આની ઉપર જ મારો અને ડાયા સાઈડમાં છાશ.
બે ઉપર જ મારો નાખ્યો.
હા હા હા,
અત્યારે જ જેમાં નથી.
પછી અત્યારે લંચ રાખી દીધો, રજા રાખી દીધી, તો અત્યારે જમવું નથી,
હજી નથી જમ્યા, અત્યારે લંચ બ્રેક, અત્યારે જમવું નથી, નકર પછી પપ્પાને મારે રાત્રે પછી નીંદર નહીં આવે, આડોટિયા મારવા જોઈએ,
લોટિંગ વધી જાય.
મને મન થયું છે અત્યારે મંચુરિયન ખાવાનું
લોડિંગ વધી જાય.
લે
ગરમ ગરમ.
પણ હકીકતમાં વિશાલ ઠંડીમાં બહુ બહુ ભાવે.
ઠંડીમાં બહુ ભાવે પપ્પા. તો ઠંડીમાં બધા સૂપ પીવા જાય ને મંચુરિયન ખાવા જ જાય.
હે પપ્પા, આનો હવે કેદી આ બધુંય
હવે કાંઈક અત્યારે સિઝન આપણી હાલે છે,
અત્યારે કેવું આખું અલગ જ લાગે કા દિવાળી વગરનું.
તો
સિઝનમાં આપણે કાંઈ આમ કામ થાય બીજું કાંઈ કાંઈ થતું નથી, એટલે
કાંઈ નથી થતું સિરિયસલી.
મેં તો આજે અડદિયા કચોરી ભર્યું આખો દિવસ.
સિઝન
તમારી ઈ હાલે છે. અને હજી તો જો આજનો દી મારે બ્રેક રહ્યો, હવે કાલે ખજૂર પાક, માંડવી પાક, સુખડી, કાચું કાટલું બધું બનાવવાનું પાછું.
તારે કાલે ભરવું પડશે ને?
થઈ પછી
અમે રાજકોટ જાય એટલે તમે કાલે બધું રેડી કરજો, બરોબર?
અને હા, એટલે કાલે અમે રેડી કરી, પ્રમદી મારા પાર્સલ નીકળશે બધા.
હા,
એટલે આમાં તો આવતી દિવાળી આવી કાંઈ કહેવાય નહીં ઉતારો.
<laughs> પણ દિવાળીમાં ખરેખર એમ થયું, પપ્પા કે તમારે કઈ શોપિંગ બોપિંગ કે કઈ ફટાકડા એવું કઈ લેવા નથી જવો? અમે કીધું પણ ટાઈમ રે તો જાય ને. છેલ્લે પછી સિઝનમાં ના પાડી દીધી કે હવે કુરિયર નહીં થાય કોઈના, ઈ પછીથી આપણે ફ્રી રહ્યા કા પપ્પા?
હવે છે ને પાયલ, હવે આપણે કાંઈ ઉતારવું નથી. આવતી દિવાળી આપણે સડાવવું નહીં, આવતી દિવાળી પાછું બાંધવું નહીં આપણે.
હું એ જ કહેવાનું હતું, ભલે રહ્યું કીધું.
આવતી દિવાળીએ બાંધવું નહીં.
ઓલી બાર ઝાડવામાં સિરીઝ કાઢી
અરે ના, ક્યારે કોઈ નવરા છે એટલે.
અરે કાંઈ કાઢ્યું નથી. એટલે એ સિરીઝ તો આપણે રાખશું. આ પુગાડવાની વાત થઈ હતી, મારી મમ્મી મને હમણાં સંભાળતી હતી, એ કે ઓલા લેમ્પ તો પુગાડો.
હા,
મેં કહ્યું લેમ્પ હજી કાઢ્યા જ નથી, ક્યાંથી પુગાડીએ?
એ ઉતારશું ત્યાં આવી જાય કઈ, અમે સંભાળતા સંભાળતા નહીં કઈ.
હા, એ ઉતરશું.
એને કઈ ઉતારી અમે સાચવીને મૂકી દઈએ. હવે
સમજ્યા? એટલે ટાઈમ મળે ત્યાં બધું આવે, ઉતારો મેળ આવે ત્યાં સુધી નિરાંતે.
અરે રે, એ નિરાતે હવે કઈક ફ્રી થાય વિશાલ થોડા ઘણા, પછી કંઈક રવિવારે પપ્પા હોય ને, રવિવારે સ્પેશિયલ પ્રોગ્રામ ગોઠવશું.
હા, એક જ થોડોક ફ્રી થાય પછી. હા, રવિવાર રજા હોય ને તો રવિવાર તો કેટલા બે ત્રણ વી ગયા
રવિવાર બે
તઈ કાંઈ મેળ આવતો નથી.
તોય મેળ નથી આવતો.
પણ રવિવારે કંઈક ને કંઈક ઊભું હોય.
ક્યાંક જવાનું થાય. આ રવિવાર નતો આપણે બહાર ગયા,
જુનાગઢ ગયા હતા ને,
આપણે ફરવા વયા ગયા.
ફરવા બી ગયા, એમાં ક્યાંથી મેળ આવે?
કાલે જઈએ છીએ અમે રાજકોટ, બરોબર? તમે ઘરે એકલા.
અમે એકલા.
આકાશ જીજુ ઓન the way છે.
હા, જીજા તો વહેલા પહોંચી જશે.
સવારે તો વહેલા આવી જશે. સવારે વહેલા નીકળવાનું છે અમારે, ટ્રાફિક નો નડે.
હા, પણ જેટલું બને એટલું, હા, ટ્રાફિક એ તમને ન નડે અને સાંજે પાછા રિટર્ન ટાઈમસર અમરેલી પાછા રિટર્ન પહોંચી થાવ.
સવારમાં નહીં વાંધો આવે. પછી રિટર્નમાં આપણે ટાઈમે બી આવી ને એવું મહત્વનું.
એટલે જ ને, બાકી અંધારું હોય.
એટલે વહેલા જાવ ને એટલે ટાઈમે તમે ફ્રી થઈ જાવ, એટલે પછી ટાઈમે નીકળી જવાય.
હા, અને દવાખાનું ને એવું પપ્પા ટાઈમનું નક્કી ન હોય.
અને એટલે ને સવારે વહેલા જાવ તો પછી હું 4 વાગે ફ્રી થઈ જાવ ને, પછી 4 વાગે નીકળી જાવ એટલે 6 વાગ્યા પૂગી જાય, 6:30 એમ.
હા, આરામથી 6 સાડા 6
હા, તો 6 વાગે અત્યારે અંધારું થઈ ગયું,
હા, એટલે 6:30 6:30 તમે પૂગી જાવ ને એ સારું એમ.
તો એ સારું
વહેલા નીકળવું પડે.
દિવસ છતાં પૂગી જાવ ને.
એવું છે. તો કાલ તો અમે બાપ દીકરી બે છીએ ઘરમાં.
હા, આપણે બે જ કેમ હા, બધા જવાના.
થઈ બે. તો પછી તારી ઘરે જવાનું છે ને બધું કરવા?
હા, પછી રસોઈ વસોઈ કરી અમે જમી કરીને પછી હું જઈ ત્યાં
હા,
બરોબર.
તે ઓર્ડરનું બધું હશે એ બનાવશું, થોડું ઘણું જે છે એ બધું તૈયારી કરીને રાખશું. પ્રમદીની પેકેજિંગ મેં કીધું હું છું ને કાલ બપોર આખો દિવસ, તો વેફર બનેલી છે ટમેટાની, તો એ બધા ઓર્ડર અડધા અડધા પેક કરી દઉં.
થાય એટલું પેક કરી દેજો.
હા, થાય એટલું પેક કરી દઉં, બાકી પ્રમદી એમ.
ભરાઈ જાય એટલું તૈયાર માલ પડ્યો એટલે પેક કરી લેવાય ને.
હા, એમ પાપડ છે પપ્પા,
ઓલું એક હારે પછી તમારે બધું ભેગું થાય અને એ થાકી જાવ કરતા છે ને અગાઉ જેટલું તૈયાર હોય એટલું પેકિંગ કરી નાખાય.
થોડું થોડું કરી નાખીશ કાલ બધું. કાલ ખજૂર પાક બનાવી નાખશું, માંડવી પાક બનાવી નાખશું, એટલું બધું રેડી કરી નાખશું એમ.
હા એમ. પછી પ્રમદી વિચાર આવે બધું પેકિંગ કરી પાર્સલ રવાના કરી દેવાનું એમ.
હા, પછી નીકળવાનું રહી મારે સીધું. એવું છે. તો કાલનો દિવસ કેવો રહેશે આપણી માટે આખો એ તમને બતાવતો જશું વ્લોગમાં. અને દીદીની ગુડ ન્યૂઝ આવશે સાંજે. હવે સાંજે રાજકોટથી આવશે પછી ખબર પડશે કે બધું નોર્મલ જ હશે જો કે, પણ એ આવશે પછી અમને પૂછશું કાલે. તો ચાલો ફાઇનલી આપણે બ્લોગનો આ જ એન્ડ કરીએ છીએ. કાલ મળશું એક નવા બ્લોગને એક નવી સવાર સાથે. ત્યાં સુધી વીડિયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.